મને પણ કોરોના વેક્સિન લીધા બાદ થાક મહેસૂસ થતો હતો, હાર્ટ એટેકથી બચેલા અભિનેતાનો ખુલાસો. બોલિવૂડના ફેમસ અને ટેલેન્ટેડ એક્ટર શ્રેયસ તલપડે માટે ગત વર્ષનો ડિસેમ્બર મહિનો ખૂબ જ મુશ્કેલ રહ્યો હતો. ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેને અચાનક બેચેની અનુભવાઈ હતી, જ્યારે તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયા હતા ત્યારે તેમને હાર્ટ એટેક આવ્યો હોવાની જાણ થઈ હતી. હાર્ટ એટેક બાદ એક્ટરની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. જોકે હવે તે ચોક એકદમ સ્વસ્થ છે. સમયસર દવાઓ લેવી અને સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખી રહ્યા છે. પરંતુ હવે અભિનેતાએ ચોંકાવનારો દાવો કર્યો છે. તેમનું કહેવું છે કે તેમને હાર્ટ એટેક આવવાનો સંબંધ કોવિડ નાઇન્ટીન વેક્સિન સાથે છે. એક લેટેસ્ટ ઇન્ટરવ્યૂમાં શ્રેયસ તલપડેએ પોતાના હાર્ટ એટેક વિશે વાત કરી છે. આ દરમિયાન તેણે ચોંકાવનારો દાવો પણ કર્યો છે. અભિનેતાએ કહ્યું કે તે એક વાતને નકારી ન શકે કે કોવિડ નાઇન્ટીન વેક્સિનને તેના હાર્ટ એટેક સાથે કંઈ લેવા દેવા નથી. અભિનેતાએ કહ્યું કે હું મહિનામાં માત્ર એક જ વાર ડ્રિંક કરું છું. હું તમાકુનું સેવન પણ નથી કરતો. જોકે મારું કોલેસ્ટ્રોલ લેવલ થોડું વધારે હતું, પરંતુ મને કહેવામાં આવ્યું કે હાલમાં સમયમાં તે સામાન્ય છે. હું તેના માટે મેડિકેશન લઈ રહ્યો છું અને તેનાથી ઘટાડો પણ નોંધાયો છે. અભિનેતાએ આગળ કહ્યું કે મને ડાયાબિટીસ પણ નથી, મને બ્લડ પ્રેશરની કોઈ સમસ્યા પણ નથી, તો પછી હાર્ટ એટેકનું કારણ શું હોઈ શકે?